દેવાંગભાઈ, હા, બુક્સમાંથી હવે બહાર નીકળો અને ચા પી લો.
ભાભી.
હા.
હમણાં બા કંઈ તમને બોલતા હતા, શું કહેતા હતા?
એમાં નવું શું છે? એઝ યુઝ્યુઅલ, એમને બોલવા માટે ક્યાં કોઈ વાતની કે ટોપિકની જરૂર છે? કાંઈ ના હોય ને તો પણ બા એટલું બોલી જ લે છે.
મને તો એ નથી સમજાતું કે બાને આવું બધું શું કામ કરવાની જરૂર પડે છે. જુઓ, ઘરના કામ તો તમે બધા કરી નાખો છો અને પૈસાની પણ બાને કોઈ ચિંતા નથી. બંને ભાઈઓ થઈને પગાર જેવો આવે ને એવો બાના હાથમાં આપી દઈએ છીએ, અને એમ છતાંય આટલી બધી બળતરા કોણ કરતું હશે?
કહેવાય છે ને, માણસને અમુક સમજણ સમય આવે ને ત્યારે જ થાય છે. એમના અનુભવો એવા હોય ને તો એમની વિચારધારા બદલાઈ શકે છે. અને એમ પણ બા પહેલેથી જૂની રૂઢિવાળા છે. એમના નીતિ નિયમો એવા છે કે આપણે તો ક્યારેય જોયું નથી અને સાંભળ્યું પણ નથી. કેમ કે ગામડેથી અહીંયા આવ્યા છે તો એ લોકોનું જીવવાનું અને આપણું જીવવાનું અને અલગ હોય છે.
પણ ખરેખર હા, બા હવે અહીંયા આવી ગયા છીએ ને, તો પછી એમણે આ બધું પહેલાંનું તો છોડવું જ પડે. આ તો જ અહીંયા રહી શકે. બાકી એ જો તમને એમ કહેતા હોય કે પહેલાં હું આમ રહેતી હતી, મારી સાસુ મારી સાથે આમ કરતી હતી, તેમ કરતી હતી, તો હવે એવું થોડી ચાલવાનું છે ભાભી. હા, તો તમે સારા છો કે કંઈ સામે બોલતા નથી. બાકી આનો જવાબ તમે આપ્યો હોય ને તો બા બીજી વખત તમને કંઈ કહે જ નહીં.
પણ બા હા મારા એકની સાથે થોડી એવું કરે છે. તમને પણ ખીજાય છે અને આદિને પણ ક્યારેક ખીજાય છે ને. એમનો સ્વભાવ જ એવો છે.
હા, પણ એટલા માટે જ કહી રહ્યો છું કે આવો સ્વભાવ જ ખોટો છે. હા, છોડો ને એ બધી વાત. મને નથી લાગતું કે બાના સ્વભાવમાં ક્યારેય પણ ફેરફાર થાય.
હા, એમનો સ્વભાવ ક્યારેય નહીં બદલાય, કારણ કે જૂની કહેવત છે ને, માણસની પ્રાણ અને પ્રકૃતિ ક્યારેય નથી બદલાતી.
હા, છોડો ને એ બધી વાત. મને નથી લાગતું કે બામાં ક્યારેય પણ સુધારો થાય. આપણે આખી જિંદગી એમને સહન કરી કરીને જ કાઢવાની છે.
હા.
નથી મોટા ભાઈ કંઈ બોલી શકવાના કે નથી હું બોલી શકવાનો.
તમને ખબર છે, મને કોઈએ કહ્યું હતું કે આ ભગવાને આપણને બે કાન શું કામ આપ્યા છે? એક કાનેથી સાંભળવાનું અને બીજા કાનેથી કાઢી નાખવાનું. આપણે પણ બાની સાથે એવું જ કરવાનું છે, એમનું સાંભળીને બીજા કાનેથી કાઢી નાખવાનું.
હા, મેં આજે જ મોટા ભાઈને વાત કરી હતી કે હકીકતમાં મોટા ભાઈ, તમે કેમ કંઈ કહેતા નથી? હા, એમણે પણ કહ્યું છે કે હવે તો એ પણ કંટાળી ગયા છે, પણ શું કરે, કંઈ પણ બોલ્યું ચાલ્યું તો થતું નથી ઘરમાં.
હા, કેમ કે ઘરના બોસ તો બા છે ને.
હા. ભાભી, મને એક વાત નથી સમજાતી કે આપણા ઘરમાં આટલું બધું થયા પછી પણ અને બા તમને આટલું બધું ખીજાય છે, તમને વઢે છે, એ પછી પણ તમે આટલા બધા ખુશ કેવી રીતે રહી લો છો?
હમ.
હા, બાકી જો જેવું તમારી સાથે થઈ રહ્યું છે એનાથી અડધા ટકા પણ જો મારી સાથે આવું વર્તન થાય ને તો હું તો આ ઘર છોડીને જ જતો રહું અહીંયાથી.
દેવાંગભાઈ, એક સીધી એવી વાત છે, તમે જ વિચાર કરો ને, બાના એકના કારણે હું તમારા લોકોની સાથે તો એવું વર્તન ના કરી શકું ને. હવે એ 5-10 મિનિટ આવીને, અડધો કલાક આવીને એમનું જે બોલવાનું હશે ને એ બોલશે, પણ એ અડધો કલાક માટે મારે મારો આખો દિવસ તો ખરાબ ના કરાય ને. તમારા ભાઈ, તમે ઓફિસેથી થાક્યા પાક્યા આવો છો, તો તમારી સામે તો મારે સરખો બિહેવ કરવું જોઈએ ને.
ભાભી, સમજાતું નથી કે શું કહું, but thank you so much અમારા ઘરને સાચવવા માટે. છોડો આ બધી વાતો, આ વાતોમાં ને વાતોમાં મારો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એ મિસ થઈ જશે.
હા, આ ફટાફટ પછી અંદર આવી જજો હો.
હા હા, હમણાં જ આવું છું. હા, મોટા ભાઈ સ્કૂલેથી આવી ગયા કે નહીં?
હા, આવતા જ હશે.
હા, ઠીક છે.
ભાણાભાઈ, તમે આમ અચાનક રસ્તા ઉપર?
જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા, જય શ્રી કૃષ્ણ બેટા.
આ જુઓ ને, કામથી જતો હતો.
બોલો, હું આમ ક્યાંક જતી હતી કામ માટે અને તુંય મને મળી ગયો. મારે ઘરે જ આવવું હતું તારે.
તો જાઓ ને તમે, હું હમણાં જ કામ પતાવીને આવું.
ના ના, હવે હું તને અહીંયા જ કહી દઉં છું, પાછું મારે તારે ઘરે જ આવવું અને તારે મમ્મી હારે લમણા ઝીકવા ને એની કરતાં તો અહીંયા જ તને કહી દઈશ. હવે તું મળી જ ગયો હશે તો ખોટો હું ધક્કો ખાવો ન્યા.
હા, મારું જ કામ હતું.
હા, તારું નહીં, પણ મારે થોડુંક તારી મમ્મીનું કામ હતું, થોડુંક વસ્તુ લેવાની હતી ને તો પૂછવાનું હતું કે કેટલા ગ્રામ ને કેટલા કિલો કરવું છે એમ બધું. આ શિયાળો આવ્યો છે ને તો શિયાળો પાક કરવો હતો તારા મમ્મી પાસે.
તો તમે મમ્મીને જ પૂછી લેજો, કારણ કે હું મમ્મીને પૂછીશ ને તમને ફોન કરીને જવાબ આપીશ એના કરતાં સારું કે તમે મમ્મી સાથે વાત કરી લો.
અને હા, પણ હવે આમ જો, દામિની ઉપર જરાક માથાકૂટ ઓછી થઈ કે નહીં તારા મમ્મીની?
કંઈ ઓછી નથી થઈ.
કા?
આ મારા મમ્મી તો બસ મજામાં છે, એને કંઈ વાંધો નથી.
હા,
અને અમારા બધાની તબિયત બગડી ગઈ છે, અમે કોઈ શાંતિથી રહી નથી શકતા.
કેમ બેટા? હવે મને એ નથી ખબર પડતી બેટા કે હવે આ જાતિ જિંદગી સ્વભાવ સુધારવો પડે, પછી સમય જતા બદલાવ તો પડે ને.
બદલાવાનું કોઈને ભાવના હોય તો ને. મારા મમ્મીને મારે કેવી રીતે સમજાવવાના એ જ મને સમજ નથી પડતી. તમને ખબર જ છે ને, આ મામાને પણ મેં ઘણીવાર કીધેલું છે અને મામા પણ એમને ફરિયાદ કરે જ છે, પણ
હમ. પણ શું?
મારા મમ્મી કોઈની વાત માને એમ નથી.
હવે હું તો નાની રહી એટલે તારી મમ્મીને મારે કાંઈ ન કહેવાય. જો કાંઈક સલાહ આપી હોય ને થોડીક, તો એ કેટલું ભાષણ આપી દે મને.
હું સમજી શકું છું મામી કે તમારી સાથે તો વીતેલી છે, કારણ કે તમે તો મારા મમ્મીના સ્વભાવને સારી રીતે ઓળખતા હો. અને તમે જ્યારે લગ્ન કરીને આવ્યા હતા ત્યારે મારા મમ્મી તમને પણ ઘણા હેરાન કરતા હતા.
અને એમાં પણ મારા લગ્ન પહેલાં તો ઘણા વર્ષ થઈ ગયા તારા મમ્મીના લગ્નના, પણ આ કોઈક વાર આવે ને તો એ મારી ધૂળ કાઢી નાખે.
તો એ જ તો કહું છું, એ હજી પણ એના જૂના રીતિ રિવાજ પ્રમાણે જીવે છે. હા, દામિનીને કોઈ પણ વાતમાં આમ ઉતારી પાડવાની જ વાત, એનું કોઈ પણ કામ એમને ગમતું જ નથી, બધી વાતમાં વાંક જ કાઢવાના.
તારી મમ્મીનો સ્વભાવ તો એવો છે, પણ આ મને શીખવાડે કે વહુને કંટ્રોલમાં રાખવું, આમ ન કરવા દેવું, તેમ ન કરવા દેવું. પણ બેટા, હું જો તારા મમ્મી જેવો સ્વભાવ રાખું ને તો મારામાં ને એનામાં ફરક હું?
દેવાંગ તો કહે છે કે આપણે એક કામ કરીએ, હું મમ્મી સાથે અહીંયા રહીશ ને તમે લોકો અલગ રહેવા જતા રહો, મમ્મીથી નોખા થઈ જઈએ. પણ હું જ ના પાડું છું.
ના ના, હા બેટા, એ સારું ન લાગે. આ સમાજને ગામ વાતું કરે કે ડોસીને મૂકીને એની વહુ વહી ગઈ, એ ખરાબ દેખાય ને.
હા હા, બધાનું જોવામાં જ તે અમે લોકો વધારે હેરાન થઈએ છીએ. પણ તમને એક વાત કહી દઉં, આ દામિની જેવી વહુ ન મળે, કારણ કે આટલું બધું તો કોઈ સહન ન કરે.
સાચી વાત છે. અને અત્યારની છોકરીઓને સહન કરવું ને એ તો બે નંબરની વાત છે. પણ દામિની સંસ્કારી ઘરની અને સારા ઘરની દીકરી છે, અને સંસ્કારે કેટલા એના મમ્મી આપ્યા છે પર્યાવરણમાં, એટલે નથી જાતી. નકર આજકાલ એ વહુ તો છે ને પિયર વહી જાય.
હા, એ બધું મૂંગા મોઢે સહન કરે છે. હા, ઝઘડો કરે મારી સાથે, પણ હું એને સમજાવું તો સમજી પણ જાય. પણ મામી, હવે મને નથી લાગતું કે આમને આમ વધારે ચાલશે.
પછી બેટા હવે શું કરશું તું જ કે. હવે જ્યાં સુધી નણંદબાની જિંદગી છે અમારા, ક્યાં સુધી જીવશે? જેટલું જીવ્યા છે એટલું તો નહીં જીવે ને, તો પછી સહન કરવા જેવું જ રહ્યું.
મામી, તમે મામાને કહેજો કે મને મળે અથવા દેવાંગને મળે, અમારી સાથે વાત કરે, કારણ કે પછી તો મને પણ એવું થાય છે કે અમે લોકો અલગ થઈ જઈએ ને મમ્મીને જેમ રહેવું હોય એમ રહે.
સારું બેટા, તું જરાય ચિંતા કરમાં, હું તારા મામાને વાત કરીશ. અને સાંભળ, તારી મમ્મીને કહી દેજે કે મામી આવતા હતા ને, ના એવું તો નથી ને તો પાછી એ માથાકૂટ કરશે કે ઘર સુધી કેમ ન આવી. ફોન હતો કે આ શિયાળુ પાક બનાવવો છે ને તો કઈ કઈ વસ્તુ જોઈએ ને કેટલા કેટલા ગ્રામ જોશે.
સારું, પણ હું તો કહું છું તમે ઘરે આંટો મારતા જાઓ ને, જેથી કરીને દામિનીને સારું લાગશે.
ના ના બેટા,
હા, મમ્મી રોજે એની સાથે ઝઘડો કરે, તમે આવો તો એમ થાય કે મામી આવ્યા તો થોડી વાર વાતો થઈ, મન હળવું થયું.
પણ બેટા દામિનીને એકલામાં મળું છું ને તોય તારા મમ્મીને એવી તકલીફ છે કે આ મારી વહુને ચડાવે નહીં તો સારું.
મમ્મીને કોઈ વાતે પહોંચાય એમ નથી.
હા ઠીક છે, હું જાતે આવું છું ઘરે.
સારું, જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ બેટા.
મામાને કહેવાનું ના ભૂલતા.
હા બેટા કહીશ. બિચારો ભાણિયો નથી બૈરીને કહી શકતો, નથી એ પોતાની માને કહી શકતો. બિચારો જાય તો જાય ક્યાં?
આ શું, હજી દીવા અગરબત્તી ધૂપ કાંઈ નથી કર્યું. કોણ જાણે આ છોડી હું કરે છે. દામિની, એ દામિની, દામિની ક્યાં મરી ગઈ? જવાબ એ નહીં આપે.
હા હા બા.
આ જો, નથી ધૂપ, નથી અગરબત્તી, નથી દીવો, કાંઈ કર્યું નથી. સવારમાં ઉઠીને એટલું નથી થતું તારાથી
હા બા, થાય અને રોજે કરું જ છું.
તો
પણ આજે આદિને વહેલા જવાનું હતું. રોજ 11 વાગે જવાનું હોય પણ આજે 8 વાગે જવાનું હતું. એમને શિક્ષકોની કોઈ મિટિંગ છે આજે, અને પ્લસ કે આજે મારું માથું સવારનું બહુ દુખી રહ્યું છે એટલે બાકી રહી ગયું છે. આદિનું ટિફિન બનાવવાનું, એમના સ્કૂલે જવાની બધી તૈયારીઓ કરવાની.
તું ક્યાં હળે જૂતાવા ગઈ હતી કે તારું માથું દુખે છે? શું છે એવું?
બા, એ બીમારી છે, રોગ છે, ગમે એને થઈ શકે છે. માથું મને દુખી શકે છે, તમને દુખી શકે છે, અને માથું, શરદી, ઉધરસ ને તાવ આ તો બધું નોર્મલ છે, ગમે ત્યારે થાય.
હા, માથું દુખી શકે, પણ એનું દુખવાનું કારણ હોઈ શકે. તમે કંઈ ઘોંઘાટ કર્યો હોય, ઘોંઘાટમાં ગયા હોય, કંઈક તડકે ગયા હોય અને માથું દુખે. એ મજાની 8-10 કલાકની ઊંઘ કાઢીને કોઈનું માથું દુખ્યું હોય ને એવું હજી સુધી બન્યું નથી.
8-10 કલાકની ઊંઘ?
હા,
કયા 8-10 કલાકની વાત કરો છો? અને જો તમે એમ કહેતા હોય ને કે તડકે ગયા હોય, ઘોંઘાટમાં રહ્યા હોય, તો હા હા, તમારો આ ઊંચા અવાજે હું જે સાંભળું છું ને એના કારણે મારો કાન દુખે છે. બસ એ રીઝન. અને આખો દિવસ તમારી હારે માથાકૂટ. ને બીજું, કાલે બપોરના, ગઈકાલે 3 વાગે તમે મને ધાબે મોકલી હતી પાપડ સુકવવા માટે, એટલે ત્યારે બહુ તડકો હતો.
અચ્છા, તારી પાસે બધા કારણ છે. કાલે તને મેં પાપડ સુકવવા મોકલી અને ત્યારે તડકો હતો અને માથું આજે હવારમાં દુખવા માંડ્યું ત્યારે કાંઈ ન થયું.
ના.
શું કામ કારણો કાઢે છે ખોટા ખોટા?
અરે હું શું કામ ખોટા કારણો કાઢું? રોજે પણ કામ કરું છે ને આજે પણ મારે કામ કરવું છે ને. એક સીધી વાત છે, ક્યારની સમજાવું છું તમને કે મને માથું દુખે છે, છતાંય તમારે મારી પાસેથી બોલાવડાવવું છે.
જેનું માથું દુખે ને એનો અવાજ એટલો મોટો ન નીકળે. હવે એમ નહીં કહેતી કે માથું દુખે છે, જીભ નથી દુખતી, હવે એવું નહીં બોલતી.
ના, એવું શું કામ કહું? નથી દુખતી મને જીભ. અને દુખતી હોય ને તો પણ તમે મને બોલાવો એમ છો. અને આ ગુસ્સો કરવાનું મારું એક જ રીઝન છે કે તમને એકવાર મેં કહી દીધું કે મને માથું દુખે છે, આ કારણથી રહી ગયું, મને 5 મિનિટ આપો, હું કરી નાખીશ.
બસ. અને આ ડોકા અડવી છે, મંગલસૂત્ર ક્યાં છે? મારો દીકરો હજી જીવે છે, મંગલસૂત્ર વગર તારી ડોક અડવી ન રહેવી જોઈએ.
અરે મને પણ શોખ નથી કોઈ કે હું સેથોને મંગળસૂત્ર વગરની રહું, પણ મંગળસૂત્રની કડી તૂટી ગઈ છે ને એટલે રિપેર કરાવવા આપ્યું છે.
લ્યો, તારી પાસે એકે એક કારણના એકે એક વાતના જવાબ હોય હોય ને હોય.
તમારી પાસે પણ બધી વાતોના બહાના હોય જ છે ને, મને વાંકમાં લેવા માટે તમારી પાસે બધા જ રીઝન હોય છે ને. આ કેમ નથી કર્યું, તે કેમ નથી કર્યું, આ વસ્તુ થઈ ગઈ છે તો એ વસ્તુ એવી રીતે કેમ થઈ?
હા તો બરાબર છે, કારણ કે તું એ કરતી નથી. જો તું સવારથી ઉઠીને બધાય કામ બરાબર કરતી હોય તો મને કાંઈ શોખ નથી થતો કે હું તને ખીજાવ.
બા, 5 વાગે ઉઠાડો છો મને, પછી એવું કોઈ કારણ ના બની શકે, કંઈ ના થઈ શકે જેના કારણે હું કામ વ્યવસ્થિત ના કરતી હોય.
હા,
મારી પાસે આખો દિવસ હોય છે, પણ આ શું છે કે આપણને કમળો થયો હોય ને તો આપણને આખી દુનિયા પીળી જ દેખાય. હા, તમને જેવી રીતે પહેલા તમે ચાલતા હતા ને, તમારે પણ એ જ રૂઢિથી ચાલવું છે.
તેમ જ ચલાય, એમ જ ચલાય. અને એ મારી રૂઢિ, મારો જમાનો, મારું ઘર, ત્યારે કામ કેટલા હતા એ તને ખબર છે? 4 વાગે ન ઉઠે ને તો કામ પતે એમ જ નહોતું. અને અત્યારે તમારા વરો નોકરીએ જાય છે તો તમારે વહેલાસર ઉઠીને એનું બધું કામ ન કરવું જોઈએ. એટલે મને છે ને જમાનો, કામ અને માણસો તો બતાવતી જ નહીં, કહી દઉં છું.
મારે નથી બતાવવા હોતા, પણ આ તમે જે એકને એક વાત કરો છો ને હર વખતે, એટલે કેવું પડે છે. અને તમે ચાલો ને તમારી રૂઢિ પ્રમાણે, તમારે જેમ જીવન જીવવું એમ જીવો, પણ બીજાને શું કામ ફોર્સ કરો છો કે તમે જેમ જીવન જીવે એવી રીતે જીવે?
અને 5 વાગે ઉઠે તો ભલે ને ઉઠાડું, પછી બપોરે કામ પતી જાય પછી ઘરમાં કોઈ નથી હોતું ત્યારે હુઈ જવાય ને, તો ત્યારે મોબાઈલમાં ને મોબાઈલમાં હાન પાડી દે છે, તો કેમ નથી સૂતી તું બપોરે?
મારી ભૂલ થઈ ગઈ, હું કપડાં સૂકવું છું ને, કપડાં સૂકવીને મંદિર ચોખ્ખું કરી નાખીશ.
એકે એક વાતના બાના એની પાસે હોય હોય ને હોય. કોઈ દી એવું નથી બન્યું કે હું બોલ્યો ને એણે સાંભળી લીધું હોય.
મામા, શું થયું? આ મને અહીંયા કેમ બોલાવ્યો છે?
અરે વાત જ એવી છે કે તને અહીંયા જ બોલાવવો પડે એમ હતો, અને જો એવી વાત હોય તો હું તારી ઘરે ન આવું, પણ ઘરે આ વાત થઈ શકે એમ નથી.
બોલો ને મામા, એવી તે વળી કઈ વાત છે જે ઘરે નથી કરી શકતા ને તમારે મને એકાંતમાં બોલાવવો પડ્યો છે?
જો હું ઘરે વાત કરું ને તો ત્યાં તારા મમ્મી હાજર હોય, અને આ વાત તારા મમ્મીની હાજરીમાં થાય એમ નથી, એટલે મારે તને અહીંયા બોલાવવો પડ્યો.
બરાબર છે. અમારા મમ્મી અને અમારા ઘર વિશે જ કોઈ વાત હશે. હા, બોલો મામા, હા, કઈ વાત છે?
હવે મેં એ વાત સાંભળી છે કે આદિ તમારાથી જુદો થવા માગે છે.
હા, સાચી વાત છે. હા, તમે જ કહો ને મામા કે આના સિવાય અમે બંને ભાઈ બીજું તો શું કરી શકીએ? કારણ કે કોઈ પણ વાતે મારા મમ્મી સમજવાના તો છે જ નહીં ને. અને આમ પણ સહન કરવાની પણ એક હદ હોય. કેટલુંક સહન કરવું અને કેટલુંક સાંભળવું અમારે લોકોએ? એના કરતાં તો સારું છે ને કે મોટા ભાઈ અને ભાભી બંને જુદા થઈ જાય.
અરે પણ એ ભલે જુદા થાય એનો કોઈ વાંધો નથી, પણ એ તારા લગ્ન થાય ને પછી જુદા થાય ને તો ચાલે. હજી તારા લગ્ન બાકી છે અને એમ થોડું જુદું થઈ જવાય એને જે.
સાચું કહું ને મામા, તો મેં તો વિચાર માંડી વાળ્યો છે કે હું લગ્ન કરીને મારી વહુને અમારા ઘરમાં લાવું, કારણ કે જે ઘરની પરિસ્થિતિ છે એ પ્રમાણે મારે તો લગ્ન જ નથી કરવા. હા, હું છે ને મમ્મીને સાચવી લઈશ અને મોટા ભાઈ અને ભાભી એ ભલે જુદા રહેતા. હા, જુદા રહીને એ લોકો એટલી ખુશ તો રહી શકશે ને.
અરે તું કેવી વાત કરે છે? આ લગ્ન નથી કરવા એટલે તારે શું કોઈ મંદિરમાં બેસી જવાનું છે? તારે આ સંસારમાં રહેવાનું છે, આ સમાજમાં રહેવાનું છે, બધા સાથે હળવા મળવાનું છે. તો હું લગ્ન કર્યા વગર તું આ બધું આખી જિંદગી એકલો કાઢી શકીશ? નહીં કાઢી એક.
અચ્છા, અમારા મોટા ભાઈએ લગ્ન કર્યા તો શું ફાયદો થયો? આ ઘરમાં વહુ આવી અને રોજે રોજના ઝઘડાઓ. હા, તો સારું છે કે મારા ભાભી બહુ સારા સ્વભાવના છે, એમનું મગજ શાંત રાખે છે અને ઘરમાં કંઈ પણ ક્યારેય પણ મારા મમ્મીની સામે બોલતા નથી. બાકી જો મારી વહુ આવી અને એ કંઈ બોલશે તો, એ સામે દરેક વાતનો જવાબ આપવા લાગશે તો ઘરની પરિસ્થિતિ ક્યાં પહોંચશે એની ખબર છે તમને?
જો ભણા, તારે આવું ડિસિઝન ન લેવાય કે મારે લગ્ન નથી કરવા. અને આ તો તે મને વાત કરી છે, જો તું બીજા કોઈને વાત કરીશ, બીજો ત્રીજાને વાત કરીશ, તો આખા સમાજમાં ફેલાઈ જાય કે દેવાંગ લગ્ન કરવાની ના પાડે છે. અને બધાને જો આ એક વાર વાત આ બધે ફેલાઈ જાય ને તો કોઈ તને છોકરી નહીં બતાવે. બધાને એમ થશે કે એને લગ્ન કરવાનો વિચાર જ નથી, પછી શું કામ છોકરી બતાવવી જોઈએ? અને જો એ છોકરી બતાવશું આપણે, બધાને એમ થાય છોકરી આપણે બતાવશું અને પછી લગ્ન કરાવશું, અને એક વર્ષ પછી પાછો એમ કહે કે હવે મારે આ સંસારમાં રહેવું જ નથી, તો આપણી જે દીધેલી દીકરી હોય એ તો હેરાન થાય ને. એટલે તું પછી આખી જિંદગી વાટો રહી. એટલે મને જે વાત કરીને એ બીજા કોઈને વાત નહીં કરતો.
હા મામા, હવે હું કોઈને વાત નહીં કરું. પણ જુઓ, હા, જે ભાઈ અને ભાભી ઘર છોડીને જુદા થવાના છે ને, એમાં માત્ર હું એક જ નહીં, પણ હવે તો મોટા ભાઈ પણ એગ્રી છે, કારણ કે એ બંને જણા પણ કંટાળી ગયા છે. તમે તો જાણો છો ને કે મોટા ભાઈ શિક્ષક છે. હવે શિક્ષક હોવા છતાંય જો એમણે આ નિર્ણય લીધો હોય તો તમે વિચારી શકો કે અમારા મમ્મી એટલે કે બા અમને કેટલો ત્રાસ આપીને હેરાન કરતા હશે ઘરમાં.
નહીં, એ તારી વાત એ બરાબર જ છે. તાર મમ્મી એને ત્રાસ તો આપે જ છે, પણ આનો કોઈક બીજો રસ્તો કાઢવો જોઈએ. જુદા થઈ જવું એ કોઈ સમાધાન નથી.
બીજો રસ્તો? હા, તમે કહેશો કે એવો તે વળી કયો રસ્તો છે કે જેમાંથી હું અને મારા ભાઈ, અમે બંને ભાઈઓ જુદા થયા વગર મમ્મીને સમજાવી શકીએ? કારણ કે અમારી તો કોઈ વાત માનતા નથી. તમે ઘણી વખત આવીને સમજાવ્યા છે, તમારી પણ વાત નથી માનતા. તો હવે બીજો તો કયો રસ્તો હોઈ શકે?
મારા મગજમાં એક રસ્તો આવે છે, આપણે એમ કરવાનું છે.
બોલો, તમે જેમ કહેશો એમ કરીશું.
જો મારી વાત સાંભળ હવે.